નમસ્કાર દર્શક મિત્રો, MD Gujarati ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
છાપી હાઈવે પર વરસાદી પાણીની કેનાલમાં ગટરનું કનેક્શન જોડતા ચાર હોટલોને નોટિસ. Vadgam તાલુકાના છાપી હાઈવે ઉપર ગટરના પાણી ઉભરાતા આરોગ્ય તંત્રએ તાબડતોબ એક્શન લઈ ગંદકી ફેલાવતી ચાર હોટલોના સંચાલકોને શુક્રવારે નોટિસ ફટકારી. પ્રાપ્ત વિગતો મુજબ છાપી હાઈવે ઉપર ઓવરબ્રિજનું કામ ચાલુ ચાલી રહ્યું છે. રોડની બંને બાજુ વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલ કેનાલમાં કેટલાક હોટલ સંચાલકો, ફાસ્ટફૂડની દુકાનો ધરાવતા લોકોએ ગટરનું કનેક્શન કેનાલમાં જોડી દેતા કેનાલો ગંદકીથી ઉભરાઈ આસપાસની દુકાનો આગળ ગંદુ પાણી ભરાતા આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રકાશભાઈ ચૌધરીને મોબાઈલ ઉપર રજૂઆત કરી હતી. જેથી આરોગ્ય તંત્રએ hotel Patel, hotel Apsara, hotel Nagori તેમજ ટેસ્ટી પોઈન્ટને નોટિસ ફટકારી ગંદકી દૂર કરવા તાકીદ કરવામાં આવી હતી. સ્વચ્છતા અંતર્ગત સ્થાનિક તંત્ર તેમજ તાલુકા વિકાસ અધિકારી પણ તપાસ કરી પગલાં ભરે તેવી માંગ ઉઠવા પામી છે. છાપી હાઈવે આસપાસ વરસાદી પાણીના નિકાલ માટેની કેનાલોમાં ગટરના કનેક્શન જોડનાર એકમો વિરુદ્ધ તંત્ર તેમજ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ પગલાં ભરે તેવી માંગ ઉઠી છે. છાપી હાઈવે ઉપર જાહેરમાં ગંદકી ફેલાવતા રોગચાળો ફાટી નીકળવાની દહેશત વચ્ચે આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રકાશભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે હોટલ સંચાલકો હોટલમાંથી જાહેરમાં છોડતા ગંદા પાણી તેમજ નોનવેજના વેસ્ટનો યોગ્ય નિકાલ નહીં કરે તો કડક કાર્યવાહી કરી ગંદકી ફેલાવતા એકમો સીલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવશે. Bureau report, M D News Gujarati, Banaskantha.